નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ વખત ગીર જંગલ વિસ્તારમાં રિસોર્ટ ચાલતા જુગારધામ પર દરોડાનો મામલો સામે આવ્યો છે એસપી મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી કે જેમાં પંચાવન જુગારીયા વિરુદ્ધ તાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે ઝડપાયેલા પંચાવન પૈકી સોળ જુગારીઓ અગાઉ પણ અનેક ગુનામાં સામેલ છે ત્યારે આ ગુનામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ અંગે

સ્પેસિફિક બાતમી હતી કે બહારથી લોકો આવી અને રવિવાર છે એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકો એમાં મુખ્ય જે ભાવેશ રામી કરીને છે એ અને એ ઉપરાંત બીજા બધા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારના છે પંચાવન લોકો એમના વાહનો અને ત્યાં સ્થળ ઉપરથી અમે અઠ્યાવીસ લાખથી વધારે રકમ કબજે કરી અને એક જુગારનો કેસ દાખલ કર્યો છે કુલ કેટલા ટોટલ મુદ્દામાલ બે કરોડ પાંત્રીસ લાખનો છે એમાં ચાર દારૂની બોટલ પણ મળી છે અને એનો અલગથી અમે એક પ્રોહિબિશનનો કેસ પણ કર્યો છે પ્લસ આ જે જુગારનો સંચાલક આ જે રિસોર્ટનો સંચાલક છે અજય ભરાડ એ અજય ભરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો અથિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામા ભંગનો પણ કેસ કર્યો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવનમાંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગરમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે આ જુગાર આ જ બધા જાણીતા જુગારીઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસે પંચાવન પંચાવન આરોપીઓને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે અહીંયા અમારી બાતમી મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે હજી પૂછપરછમાં નીકળ્યું નથી પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આ જ રિસોર્ટમાં આવ્યા હોય તો અમે અત્યારે એની ડિટેલ ઇન્ટ્રોગેશન અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવવાળા છે પણ મુખ્ય જે છે ભાવેશ રામે કરીને છે જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો હતો આ રિસોર્ટ ઓનર સાથે અને ત્યાર પછી એણે એના જે પણ બીજા સાગરીતો છે દિલીપ પટેલ છે ચિરાગ પટેલ છે પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો એમ કરીને ટોટલ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા અને રેડ હેન્ડેડ આખો કેસ કરેલો છે આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ બીએનએસ કલમ એકસો બાર હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરીશું સાસણ અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી કરશે મહેશ નોડિયા નેશનલ બ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર